મિત્રો નમસ્તે, હું નટુભાઈ કાયમ ચેનલ પર આવું છું. આજે પણ એક સારું દ્રષ્ટાંત લઈને આવ્યો છું. દ્રષ્ટાંત તમને સંભળાવું છું કે અમુક વ્યક્તિઓ આ હોય છે કે એને ખવડાવવું હોય પણ એની બોલવાની ભાષા એવી હોય તે પોતે રોધી અને તૈયાર કરે ને તોય ખવડાવી શકતો નથી. લોકો ખાવાય તૈયાર નહીં હોતા, એવા વ્યક્તિઓની ભાષા હોય છે. તો એ હું તમને સંભળાવું છું. એક ઘોડાનો સોદાગર હતો, એટલે કે વેપારી. ઘોડા અને ગધેડા બે વેચતો હતો. એમાં એક વખત એવું બન્યું કે ઘોડાની અંદર કંઈક રોગ ચાલુ થયો, તે દરરોજનો એક ઘોડો મરી જાય. આને ઘણા ડૉક્ટરો બોલાવી નિદાન કરાયું, પણ ઘોડા મરવાના બંધ ના થયા. તો દરરોજનો એક ઘોડો તો મરી જ જાય. અને એવો વિચાર કર્યો કે કોઈક ભુવા જોડે જવા દે. એક માતાજીના ભુવા જોડે જઈને વાત કરી કે ભુવાજી, ઘણા ડૉક્ટરો બોલાયા પણ મારા ઘોડામાંથી રોજ એક ઘોડો મરી જાય. તમને કોઈ માતાજી ઉજાડતા હોય તો મને કંઈક અનુ બાધા બાધા આપો. એટલે ભુવાજી એક દોરો કરી આલ્યો કે એક ખાલી એક જ ઘોડાના દોરો બાંધજે એટલે બધા ઘોડામાંથી મરવાના બંધ થઈ જાય. જ્યાં મારી આ માતાનું વેણ છે. આ દોરો લઈ અને આ સોદાગર ઘેર આવ્યો. ઘોડા હતા, એ ઘોડામાં જઈને એક ઘોડાના પગે જઈને દોરો બાંધી કાઢ્યો. બીજા દાડેથી ઘોડા મરવાના બંધ થઈ ગયા. હવે આ સોદાગરને એવું લાગ્યું કે ભુવાજીના આમ કોઈક પ્રમાણ લાગે, ઘોડા મરવાના બંધ થઈ ગયા. પણ બન્યું એવું ને કે એના પછી ગધેડા હતા, એક એક ગધેડો મરવા માંડ્યો, ઘોડા મરવાના બંધ થઈ ગયા. પાછો ભુવાજી જોડે ફરી વારનો ગયો કે ભુવાજી, ઘોડા મરવાના તો બંધ થઈ ગયા, તમે દોરો આલ્યો, દોરો મેં બાંધ્યો, પણ હવે તો રોજનો એક એક ગધેડો પણ મરી જાય, તો એનું કોક કરી આલો. પાછો દોરો કરી આલ્યો ભુવાજીએ કે લ્યો ગધેડાના પગે જઈને બાંધજો, ગધેડા મરવાના બંધ થઈ જાય. દોરો લઈને ઘેર આવ્યો અને ગધેડાના પગે બાંધ્યો તો ઘોડા અને ગધેડા મરવાના બંધ થઈ ગયા. એક મહિના પછી આનો વિચાર આવ્યો કે ઘોડાને ગધેડા મરવાના બંધ થઈ ગયા, ભુવાજીએ મને દોરા આપ્યા હતા, બાધા આપી હતી, ફરીવારના જ પણ ભુવાજી જોડે જવા તો દે. ત્યાં તો ભુવાજી જોડે ગયો કે ભુવાજી, તમારા દોરાથી મારા ગધેડાને ઘોડા મરવાના બંધ થઈ ગયા, હવે વેપાર સારો ચાલે છે, તો આના માટેની બાધાનું મારે કોઈ કરવું પડે? ભુવાજી કે મારે તો કોઈ લેવું નહીં, પણ પચાસ વ્યક્તિઓને બોલાવી અને તું ખવડાવી દેજે, જમાડી દેજે, એટલે તારી બાધા પૂરી.
આ સાંભળીને ઘેર આવ્યો. ઘેર આવી અને સારો જમણવાર રાખ્યો, દાળ ભાત પૂરી શાક ને મોહનથાળ ને પાપડ ને બધું. અને પચાસ વ્યક્તિઓ ગરીબ જેવા હતા એમને બોલાવી લાયા કે હેડો મારે બાધા પચાસ જણને ખવડાવવાનું. બધા રાજી થઈ ગયા. પચાસ જણા એના ઘેર ખાવા આવ્યા અને કાઉન્ટર ઉપર બધું ખાવાનું ગોઠવી દીધું. એટલે વચ્ચે એક દોરડું લોબું રાખ્યું. એટલે ખાવાવાળા વિચાર કરવા માંડ્યા કે આપણે ખાવા બોલાવી લાયા, આપણે ખાવાનું હોય ને આ વચ્ચે દોરડું ચમ લોબું કર્યું છે? એટલે ઘર ધણીને પૂછ્યું કે તમે અમને જમવા માટે બોલાયા તે કાઉન્ટર ઉપરથી અમે તો જાતે જમી લઈશું, એમાં દોરી બાંધવાની શું જરૂર છે? એટલે ઘર ધણી બોલ્યો કે તમને ખવડાવવું પણ એકી હંગાત પચાસ નહીં ખવડાવવાનું. કે ત્યારે કેવી રીતે ખવડાવવાનું? એટલે કે આ તમારો બાધા હા, એટલે પહેલાં પચાસમાંથી અડધા એટલે પચીસ ઘોડીનાઓ ખાઓ અને બાકી વધેલા પચીસ ગધેડીના મારે ખવડાવવાના છે. કે પહેલાં પચીસ ઘોડીના ખાઓ પછી પચીસ ગધેડીના ખાઓ, એવી રીતે મારે ખવડાવવાનું. પેલા ખાધા વગર નાઠા કે તમે તો અમને ગાળો દેવા બોલાયા કે ખવડાવવા માટે બોલાયા? એટલે કહેવાનો અર્થ એ કે અમને ખવડાવું તું, રોધીને તૈયાર કરી તું, પણ તોય લોકો ખાવા ના રહ્યા. ખવડાવવું છે પણ ખવડાવતા આવડતું નથી. આ દ્રષ્ટાંતનો સાર એવો છે.